બારોટનો લખવાનો ઠાંઠ કેવો હોય અને આહિરની જીભ બોલવામાં હોય તો કેવું હોય એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાકળેથી બાંગ સુટા બાંગ બોલી ગામડામાંથી હાથ બાગ જા સુતાથી જમુ જાણા બચોટા પે નાગ જાણ ફૂટાજી જમુ જાણ બટુટા પે નાગ જાણ સુટા આસમાન કેતા ફૂટિયા જમે જાણ ભાણા તે કવાળા પલે કાળા વેરે જગ પાંડ વાળા રંગ કાળા રથ કાળા પૂર ફોગાળા ઉઠેરા વાહે વાદળાના નોર પાડ પલે કાળી બંધ કાળી વાકરણ તુર ઠણકી સીધ માર ઠણકી મામલ હુરા ઘરે માર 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 હન માત દવ ધો ધીએ દૂત વાર પેરાયતની. હાંધ તોડિયા પંજરા વાળા હાકળેથી બાંગ સુટા બાંગ બોલી ગામડામાંથી હાથ ભાગ જાણ સુતાજી જમુ જાણ બચુટા પે નાગ સુટા સમાન કેતા બુટિયા જમીન જાળ ભાળા તે કવાળા પહેલે કાળા વેરી જગ પાંડ વાળા રંગ કાળા રથ કાળા પૂર ફોડાળા બુટરા પાયા વાદળાના નોર વાડે ભલે કાળી બંદુ કાળી વાકરણ દૂર ટાણકી સીધ માર ટાણકી મામલ હુરા ઘરે માર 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 હનુમત હાંધ તોડિયા પંજરા વાળા આકળેથી બાગ સુટા બાંગ બોલી ગામડામાંથી હાથ ભાગ સુતાજી જમુ જાણા બજુટા પે નાગ જાણ સુતા સમાન કેતા બુટિયા જમીન જાળ ભાળા તે કવાળા ભલે કાળા વેરી જગ પાંડ વાળા રંગ કાળા રથ કાળા પૂર ફોગાળા ઉટેર વાય વાદળાના નોર વાડે ભલે કાળી બંદુ કાળી જકરણ દૂર ટાણકી સીધ અરે ટાણકી મામ હુરા ઘરે માર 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 માર. પંજા નાખતો આવ્યો છે ડાલમાં તો કાળ જાળ દાદાળો હાલી ગયો દેતા ડુંગરા ડણક હાથીઓ મોગરા ઝુંડ બાળિયા પૃતરે મત લાગ્યો કે તારો કે તા કરે ના બણક પૂરી લટાળ અતિ ક્રોધ વાળો ગમ વાળો ડાળો નશે મોટો ડાળો કરો તો કર સંદ પાળ વિકરાળ કાળ હંધો જાણ કાળ ઝુકે નહીં એક દાંતે સાંધી શિકાર તરણ રોજન દર બોલતી ન બાજા પર લાંગણ હોય તો કદી કાંઈ ન અનાજ છત્રી પે તારો બાંધી કરે છે શિકાર વીરતાને વારે લાજ ગીરતા કે વીરતાને સ્થિરતાને જોડે એવા કુળ રાપણ ગીરેલા કંડીર કરું કવિ કે દાન કેતા ગુમ દાતા ઢોળ કરે ગમસાણ ગુમ પંજન કતો આવે યોજી ડાલમાં તો કાળ જાળ દાદાળો હાલિયો દેતા ડુંગરા ડણક હાથીઓ મોગરા ધૂન ભાળિયા ભૃતરે મત લાગ્યો કે તારો કેતા કરે ના બણક પૂરી લટાળ હોતી કૃત વાળો ગમ વાળો ઢાળે તે મોટો ઢાળો કરું તો હું કર સંદ વાળા વિકરાળ કાળ હંધ જાણ કાળ ઝુકે નહીં એક દાંતે સાધીયો શિકાર તરણ રોશન દર બોલતી ને પાછા પર લાંગણ હોય તો કદી કાંઈ ન અનાજ છેતરી પર તારું બાંધી કરે છે શિકાર વીરતાને રબરે વીરતાને વરે લાજ ગીરતા કે વીરતાને તીરતાને જોડે એવા કુળ રાપણમ ગીર રંગ ઢેર કરું કવે કે દાન કેતા ગુમ દાદા રાઠોળ કરે ગમ વંદના કદો આવી યોજી દાલ મતો ગાળ જાળ દાદાળો હાલિયો તે જાનુકરા ટણક રાતી મુગરા જુટ ભાલિયા પૃતર મતે લાગ્યો કે તારો કેતા કરે ના બણક ગુરી લતારો હતી ક્રોધ વાળો ગપ વાળો ડાળે ને તે મોટ ડાળો કર તો કર સંત બાળ વિકરાળ ગાળ અંત જાણે ગાળ ચુકે નહીં એક દાંડ સાથી શિકાર ધરણ રોશન દરે ભૂલ તીન પાંચ ભરે લંગણ હોય તો કદી કાઈ ના નાથ ચતરી પતારો બંધી કરે જી શિકાર તીર તાને વારે લાજે ગીર તાંગ વીર તાને તીર તાને જોડે એવા ગુળે રપણમ ગીર રંગ ઢેર કરું કવિ કે દાને કેતા ગુમતા દાર ઢોળ કરે ગમજાન ગુમતા દાર ઢોળ કરે ગમજાન ગુમતા દાર ઢોળ કરે ગમજાન.
બોલીએ દ્વારકાધીશ કી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
જય ર.
ધન્યવાદ, ધન્યવાદ. અને આવનારી 7 તારીખથી ભગુડા મા માંગલનો પાટ ઉત્સવ ચાલુ થાય છે. 7 તારીખ, 8 તારીખની અંદર એક સરસ નાટકનો કાર્યક્રમ છે. 9 તારીખનો સરસ મજાનો dayro છે. 10 અને 11 તારીખે પાછો ભવ્ય પૂજ્ય મોરારી બાપુની હાજરીમાં એવોર્ડ વિતરણ છે, એનો લોક dayro છે. 5 દિવસનો સહસ્ત્રચંડી યજ્ઞ છે. તો આ કાર્યક્રમમાં પધારવા માટે મોગલધામ ભગુડા વતી આપ બધાને ભાવભીનું આમંત્રણ છે. બધા પધારજો. આજના સાથે ફરી ફરીવાર મંડપવાળાનો, લાઇટવાળાનો, માઇકવાળાનો, દાતાઓનો, વડીલોનો, સ્વયંસેવકોનો બધાનો આભાર માનીને આજના આ ભગવાન નારાયણના રૂડા કાર્યમાં, આહિર શિક્ષણ ભવનના કાર્યમાં આપ બધા જે પધાર્યા એ બદલ આપ બધાનો ભાવભીનો આભાર નહીં સાહેબ, સ્વાગત છે. આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, જય દ્વારકાધીશ.